નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Gyan Sadhna જે મુખ્યમંત્રી Gyan Sadhna પરીક્ષા જે છે એની શિષ્યવૃત્તિ માટે રજીસ્ટ્રેશન કરવાનું છે કે નહીં એવા ઘણા બધા મિત્રોના કોમેન્ટ્સ અને ફોન આવેલા હતા. એ બાબતનું આપણે અહીંયા કરીને આજે આ વિડીયોની અંદર માહિતી આપવાની છે. તમે હજી સુધી જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેના કારણે અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. કારણ કે હવે પછીનો વિડીયો જે છે એ આપણે આની રજીસ્ટ્રેશન કેવી રીતના કરવાનું, ડોક્યુમેન્ટ કયા કયા અપલોડ કરવાના, કેવી રીતના અપલોડ કરવાના, એની સંપૂર્ણ પ્રોસેસને લગતો વિડીયો પણ આપણે આ યુટ્યુબ ચેનલ મારફતે આપના સુધી પહોંચાડીશું. આજે આપણે જે વાત કરવાની છે એની આપણે વાત કરીએ તો ગઈકાલે આપણે એક વિડીયો મૂકેલો હતો કે જેમાં આદર્શ નિવાસી શાળાઓ જે છે એની અંદર એડમિશન લેવું હોય એવા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરવાનું હતું. એને લગતી માહિતી તમે જોઈ લીધી હશે, તમે ન જોઈ હોય તો આ ચેનલ ઉપર એ આપેલો જ છે, તમે એને જોઈ શકશો. આજે આપણે અહીંયા કને તમે જોઈ શકો છો કે આપણે આજની વાત કરવાની છે તો અહીંયા કને કમિશનર શાળાઓની કચેરી મારફતે એક લેટર આવ્યો છે. તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજના, પછી Gyanshakti residential school of excellence, પછી Swami Vivekanand tribal residency school of excellence અને આદર્શ નિવાસી શાળા, આ તમામનો એક કોમન લેટર અહીંયા કને આપવા આપણને આપવામાં આવ્યો છે. આ લેટરની અંદર બધા જ વિદ્યાર્થીઓ જે છે કે જેણે સ્કોલરશીપ મેળવવા ઈચ્છતા હોય એ લોકોએ, અથવા તો અલગ અલગ સ્કૂલોની અંદર એડમિશન મેળવવા ઈચ્છતા હોય એ તમામે તમામ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓએ કઈ પ્રોસેસ કરવાની છે અને શું કરવાનું છે એને લગતી સૂચના જે છે એ આપણને આ લેટરમાં આપેલી છે. તો આપણે આગળ આ સૂચનાઓ જોઈએ એના પહેલાં એક વસ્તુનું ક્લેરિફિકેશન કરી દઈએ કે અહીંયા કને તમે જોઈ શકો છો કે અલગ અલગ સ્કૂલો તમને આપેલી છે. આ સ્કૂલોમાં જો તમે ધોરણ નવની અંદર એડમિશન લેવા ઈચ્છો છો અને એડમિશન લ્યો છો તો તમને એમાં પણ ફ્રીમાં ત્યાં કને તમને ભણવાનું અને રહેવાનું જે છે એ સરકાર તરફથી આપવામાં આવે છે. તો તમે જોઈ શકો છો અહીંયા કને કઈ કઈ સ્કૂલ છે, તો Gyanshakti residency school of excellence, પછી Swami Vivekanand tribal tribal school of excellence અને આદર્શ નિવાસી શાળા. તો આ બધી શાળાઓ જે છે એમાં તમને ફ્રીમાં રહેવાનું અને જમવાનું સાથે સાથે ભણવાનું પણ અહીંયા કને સરકાર તરફથી આપવામાં આવે છે. ખાસ કરીને મેઇન પ્રશ્ન એ છે કે મુખ્યમંત્રી Gyan Sadhna merit scholarship scholarship મેળવવા માટે વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરવાનું કે નહીં? તો રજીસ્ટ્રેશન છે એ બધા જ વિદ્યાર્થીઓએ કરવાનું છે. જેમણે આ શાળામાં એડમિશન લેવાનું છે એ લોકોએ અને જેમણે સ્કોલરશીપ મેળવવાની છે એ તમામે અહીંયા કને રજીસ્ટ્રેશન છે એ પ્રોસેસ પૂર્ણ કરવાની છે.
તમને ખબર જ છે કે આ લેટરની અંદર તમને અહીંયા કને જણાવી દઈએ, આગળ આ લેટરની અંદર આ સૂચના જે આપેલી જ છે કે જેણે શિષ્યવૃત્તિ મેળવવી હોય એ શિષ્યવૃત્તિ મેળવવા માટે થઈ અને એમણે ખાસ કરીને જે એના નિયમો છે કે ધોરણ એકથી આઠ સુધી સરકારી સ્કૂલમાં ભણેલા હોવા જોઈએ અથવા તો ગ્રાન્ટેડ સ્કૂલમાં ભણવા હોવા જોઈએ અથવા તો આરટીઈ હેઠળ એડમિશન લઈ અને પ્રાઇવેટ સ્કૂલમાં ભણેલા હોવા જોઈએ. તમે અહીંયા કને જોઈ શકો છો, આ સૂચના જે છે આપણને લેટરમાં અહીંયા કને આપેલી છે. તમે જોઈ શકો છો કે સરકારી સ્કૂલના અથવા તો ગ્રાન્ટેડ સ્કૂલના અથવા તો આરટીઈ હેઠળ અભ્યાસ કરેલો હોય એવા વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ જે છે મળવાપાત્ર છે, જેમાં પચીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ મળવાની છે. અને બાકીના જે વિદ્યાર્થીઓ છે, કારણ કે મેરિટ લિસ્ટ જે છે એ આપણને ખ્યાલ છે કે સાઠ હજાર પ્લસ વિદ્યાર્થીઓનું મેરિટ જે છે એ બહાર પાડવામાં આવ્યું હતું, અહીંયા તમે જોઈ શકો છો. અને એમાંથી પચીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ જે છે એને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે અને બાકીના જે વિદ્યાર્થીઓ છે એમને આ અલગ અલગ સ્કૂલો જે આપણને આપેલી છે એ સ્કૂલોમાં ફ્રી ભણવા માટેની સુવિધાઓ જે છે એ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. તો અહીંયા કને આ રીતના તમે જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન જે છે એ સંપૂર્ણપણે બધા વિદ્યાર્થીઓ, એટલે કે જે મેરિટમાં આવનાર જે છે કામચલાઉ મેરિટ યાદી બહાર પાડવામાં આવી છે એ સાઠ હજાર પ્લસ બધા જ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન છે એ કરવાનું છે. રજિસ્ટ્રેશન કઈ રીતના કરવાનું છે અને ક્યારથી ચાલુ થશે એની તારીખ પણ અહીંયા કને જાહેર કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો એની તારીખ જે છે આ લેટરની અંદર જ આપી દેવામાં આવેલી છે કે ત્રણ છ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધી અહીંયા રજિસ્ટ્રેશન પ્રોસેસ ચાલુ થવાની છે. એટલે કે ત્રણ છથી ત્રણ છના અગિયાર કલાકથી શરૂઆત થઈ અને દસ છના રાત્રિના બાર કલાક સુધી આ રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એ વેબસાઇટ ઉપર ચાલુ રાખવામાં આવશે. અને વેબસાઇટ પણ તમને આપેલી છે અહીંયા કને G S S Y G U J dot in. પરંતુ ગઈકાલ સુધી હજી સુધી આ વેબસાઇટ છે એ ચાલુ નથી થઈ, એટલે કદાચ આજે આ જે છે એ વેબસાઇટ ચાલુ થઈ જશે અગિયાર કલાકથી. પણ હવે વેબસાઇટ છે એ ખાસ તમે ચેક કરતા રહેજો અને રજિસ્ટ્રેશન છે એ કરી દેજો. જો તમને એમાં કંઈ ન સમજાય અથવા તો અમારા મારફતે જો રજિસ્ટ્રેશન તમારે કરાવવું હોય તો અમે નજીવી ફી સાથે તમારું રજિસ્ટ્રેશન છે એ કરી આપીશું. તો એ પણ ખાસ તમે અહીંયા નોંધ લેજો કે તમને કદાચ મુશ્કેલી કાંઈ પડે તો અમારા દ્વારા પણ આ સેવા છે એ આપવામાં આવશે, જેમાં નજીવી ફી લઈ અને તમારું રજિસ્ટ્રેશન છે એ કરી આપવામાં આવશે. અને એના માટેનો વોટ્સએપ નંબર જે છે એ પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ખાસ જે છે એ તમે આ ચેનલને અપડેટ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકન દબાવી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.